20મા ગ્રામીણ ઓલિમ્પિકનું રમતગમત સંકુલ દેવગઢ બારિયા ખાતે ભવ્ય આયોજન કરાયું. રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને 20મો ગ્રામીણ ઓલિમ્પિક યોજાયો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર હસ્તકના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટી તંત્ર દાહોદ દ્વારા 20મો ગ્રામીણ ઓલિમ્પિકનું ભવ્ય આયોજન રમતગમત સંકુલ દેવગઢ બારિયા ખાતે રાજ્યકક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને યોજાયું. આ પ્રસંગે રાજ્યકક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડે જણાવ્યું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપણી પરંપરાગત રમતોને પ્રોત્સાહન મળે તથા ગ્રામીણ પ્રજામાં રહેલી સુસુપ્ત શક્તિઓને જાગૃત કરી તેને યોગ્ય દિશામાં વાળી શકાય તે ઓલિમ્પિક મહોત્સવની શરૂઆત કરી. મંત્રીશ્રીએ રમતોની વાત કરતા જણાવ્યું કે આ ગ્રામીણ ઓલિમ્પિકમાં 100 મીટર દોડ, 200 મીટર દોડ, લાંબી કૂદ અને તીરંદાજી, ભાઈઓ માટે 100 મીટર દોડ, 400 મીટર દોડ, ગોફણ ફેંક, ગિલોલ તીરંદાજી, લાંબી દોડ, રસ્સાખેંચ, ખોખો, કબડ્ડી, ગેડી દડો અને સાયકલ પોલોનો સમાવેશ કરવામાં આવેલ છે. બહેનો માટેની રમતોમાં 100 મીટર દોડ, 400 મીટર દોડ, તીરંદાજી, લાંબી દોડ, રસ્સાખેંચ, ખોખો અને માટલા દોડ જેવી રમતોનું આયોજન કરેલ છે. આ દરેક રમતમાં ભાગ લેનાર રમતવીરોને મંત્રીશ્રીએ પ્રોત્સાહિત કર્યા. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરે દશેરાની શુભકામના પાઠવતા કહ્યું, આ પ્રસંગ આપણામાં રહેલી સારી ગુણવત્તાઓને બહાર લાવવાનો છે. તમે સૌ ખેલાડીઓને આગળ જઈ દાહોદ જિલ્લાને ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ મેળવી સફળતા મેળવવા પ્રયત્ન કરવાના છે. જિલ્લા વહીવટી તંત્ર તમને આગળ લઈ જવા માટે સતત પ્રયત્નશીલ રહેશે. પૂરા પ્રયત્ન અને પુરુષાર્થ વડે ઓલિમ્પિકમાં સૌએ સારું પરફોર્મ કરવાનું છે. આ ગ્રામીણ ઓલિમ્પિકમાં જુડો, કુસ્તી, athletics, archery, hockey, swimming, athletics academy, middle and longer distance વાયટીમાં 166 ભાઈઓ અને 151 બહેનો એમ 316 રમત લીધી. આ ગ્રામીણ ઓલિમ્પિકમાં વિવિધ રમતોમાં 1થી 3 ક્રમે આવનાર વિજેતા ખેલાડીઓને રોકડ રકમ આપી સન્માનિત કરવામાં આવ્યા. પ્રસંગે કલેક્ટર શ્રી નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલે સ્વાગત પ્રવચન આપ્યું. આભાર દર્શન પ્રાંત અધિકારી શ્રી ભગોરાએ કર્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ઉપપ્રમુખ શ્રીમતી અરવિંદાબેન પટેલિયા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી અભયસિંહ વોહનિયા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, એપીએમસી ચેરમેન શ્રી, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી ધર્મેશ કલાલ, જિલ્લા રમતગમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવા, મામલતદાર શ્રી સમીરભાઈ પટેલ, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી અશોકભાઈ પટેલિયા સહિત મોટી સંખ્યામાં ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.